નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 5ના પર્યાવરણ વિષયની જે dritiya satrant parixa બે હજાર પચીસ આવી રહી છે, તારીખ નવ ચાર બે હજાર પચીસને બુધવારના રોજ જે પર્યાવરણ વિષયનું પ્રશ્નપત્ર લેવાવાનું છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ પર્યાવરણ વિષયનું જે પ્રશ્નપત્ર છે તે ચાલીસ ગુણનું રહેશે. સમય છે સવારે આઠથી દસ અને નવ ચાર બે હજાર પચીસનો સમય છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 5ના દરેકે દરેક વિષયના આ દ્વિતીય સત્રાંત બે હજાર dritiya satrant parixa બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર મુકાઈ ચૂક્યા છે અને આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેના વીડિયો અને પીડીએફ મેળવવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આ જે dritiya satrant parixa બે હજાર પચીસ છે તેના દરેકે દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ પ્રશ્ન નંબર એક. આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો, જેના કુલ ત્રણ માર્ક છે. પહેલો સવાલ, ચાંગપા જાતિના લોકો તેમના તંબુને શું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ ક, રેવો. બીજું, નીચેનામાંથી કયા સ્થળે રહેવા માટે તમે હાઉસબોટનો ઉપયોગ કરશો? તો જવાબ આવશે વિકલ્પ અ, શ્રીનગર. ત્રીજું, પાંચ હજાર મીટરથી વધુ ઊંચાઈએ પહોંચતા તે નીચે પૈકી કઈ મુશ્કેલી અનુભવી શકાય? તો જવાબ આવશે વિકલ્પ અ, શ્વાસ લેવામાં મુશ્કેલી પડવી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે અ, નીચેના વિધાનમાંથી ખોટો શબ્દ છે કે વાક્યને સાચું બનાવો, જેના કુલ ત્રણ માર્ક છે. તો રોટલી કે પૂરી તળીને બનાવાય છે? તો જવાબ આવશે પૂરી, એટલે રોટલી ઉપર છેકો. પાપડ બાફીને કે શેકીને ખાવામાં આવે છે? તો શેકીને ખાવામાં આવે છે એટલે બાફીને ઉપર છેકો. ત્રીજું, એકનો એક જ પાક લેવાથી થતા જંતુનાશકોનો જંતુનાશકોના ઉપયોગથી ખેતરની જમીનને ફાયદો કે નુકસાન થાય છે? તો નુકસાન થાય છે એટલે ફાયદા ઉપર છેકો. ત્યાર પછી બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેના કુલ ત્રણ માર્ક છે. એમાં પહેલો સવાલ, વારસાગત રોગ એટલે શું? કોઈ પણ બે વારસાગત રોગોના નામ લખો. તો માતા પિતા કે દાદા દાદીને કોઈ ગંભીર બીમારી હોય અને તે સીધા તેના દીકરા દીકરીઓમાં ઉતરી આવે તેને વારસાગત રોગ કહેવાય છે, જેમ કે diabetes, blood pressure, thyroid, heart attack, cancer વગેરે. તેના અથવામાં આપણને સવાલ આપેલો છે કે પોલિયોના રોગને ફેલાતા કેવી રીતે અટકાવી શકાય? તો પોલિયોના રોગને રોગ બાળકોને નિયમિત રસી આપવાથી અટકાવી શકાય છે. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ ચાર માર્ક છે. પેલું, ફૂંકથી કે હવાથી વગાડી શકાય તેવા સંગીતના કોઈ પણ ચાર વાદ્યોના નામ લખો. તો વાંસળી, શરણાઈ, સીટી અને શંખ. ત્યાર પછી છે બીજો સવાલ, તમે ફૂંકનો ઉપયોગ કયા કયા કાર્ય માટે કરો છો? તો અમે ફૂંકનો ઉપયોગ ગરમ વસ્તુને ઠંડી કરવા અને ઠંડી વસ્તુને ગરમ કરવા માટે, અવાજ પેદા કરવા, ફૂંક મારીને સીટી વગાડવા, શંખ વગાડી શકાય છે, વાંસળી વગાડી શકાય છે વગેરે માટે કરીએ છીએ.
ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર અ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેના કુલ બે માર્ક્સ છે. તો જોઈએ, અહીંયા કહ્યું છે કે તમારે દરિયા કિનારે ફરવા જવું છે તો તમે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં જઈ શકો? ઉત્તર, દરિયા કિનારે ફરવા જવા માટે કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ વગેરે જગ્યાએ જઈ શકાય. ત્યાર પછી છે બ, માંગ્યા મુજબ જવાબ આપો. એમાં છે કે નીચેના જિલ્લાઓની સૌથી મોટી ડેરીના નામ જણાવો. તો Banaskantha Banas Dairy, Sabarkantha Sabar Dairy, Anand Amul Dairy, Mehsana Dudhsagar Dairy, Gandhinagar Mother Dairy, Surat Sumul Dairy. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના જવાબ આપો કોઈ પણ એક, જેના કુલ બે માર્ક છે. પહેલો સવાલ, તમે જોયેલા કોઈ એક પ્રવાસ સ્થળનું વર્ણન કરો. તો મેં જોયેલું એક પ્રવાસનું સ્થળ આગ્રા. અમે આગ્રાનો પ્રખ્યાત તાજમહેલ જોવા ગયા હતા, જેની સુંદરતા ચાંદની રાતમાં જોવા મળે છે. તે આરસથી બનેલું છે. તેનું નિર્માણ મુઘલ બાદશાહ શાહજહાંએ તેની પત્ની મુમતાઝની યાદમાં કરાવ્યું હતું. યમુના નદી તેના કિનારેથી વહે છે. આ વિશાળ ઇમારતની મધ્યમાં શાહજહાં અને મુમતાઝની કબરો છે. તેના નિર્માણમાં ઘણો સમય લાગ્યો હતો. પૂર્ણચંદ્રની ચાંદની રાતમાં મહેલની સુંદરતા અને કારીગરીના પ્રશંસા કરવા કારીગરીની પ્રશંસા કરવામાં મદદ કરી શકાતી હતી. ત્યાર પછી બીજો સવાલ, તમારે ત્રણ ચાર દિવસના પહાડી વિસ્તારના પ્રવાસમાં જવાનું છે, તો આ પ્રવાસ માટે તમે કયો કયો સામાન સાથે લઈ જશો? તો કપડાં, દવા, બેટરી, પાથરણા, ચાદર, સૂકો નાસ્તો, સાબુ, કોપરેલ, કાંસકો વગેરે વસ્તુઓ સાથે લઈ જઈશું. મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant parixa બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી એવું આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર જે છે, સોલ્યુશન સાથેની પીડીએફ ઉપલબ્ધ છે. અને આ જે પ્રશ્નપત્ર છે એ તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે, કારણ કે આપણી અધ્યયન નિષ્પત્તિઓ, એકમ કસોટીઓ, સ્વ અધ્યયન પોથીઓ અને બ્લુ પ્રિન્ટ જે છે તેમાંથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે વીણી વીણીને આપણે મૂકેલા છે અને વધારે તૈયારી માટે આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે અને અસાઇનમેન્ટની પણ તમે ઝેરોક્સ કરાવી અને તેનો અભ્યાસ કરી શકશો, વાંચન કરી શકશો, જેની કિંમત માત્ર ચાલીસ રૂપિયા છે. અને જો તમે શાળા, ક્લાસીસ કે સંસ્થાના લોગો અને નામ સાથે તમે પ્રશ્નપત્ર પ્રિન્ટ કરાવવા માંગતા હોય તો એ પણ ઉપલબ્ધ છે. અહીંયા તમને ફોન નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે ફોન કરવાનો છે. મિત્રો, ખાસ યાદ રાખજો, ફોન કરી અને આ પ્રશ્નપત્ર અથવા તો અસાઇનમેન્ટ જે છે તમે મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ અ, નીચેના પ્રશ્નના જવાબ આપો કોઈ પણ બે, જેના કુલ ચાર માર્ક છે. પહેલો સવાલ, સ્થળાંતર કરવાના કારણો કયા કયા હોઈ શકે? તો નોકરી કે ધંધાને કારણે સ્થળાંતર, સરકારી નોકરીમાં બદલી થવાથી, બાળકોના સારા શિક્ષણ માટે, ભૂકંપ, પૂર, વાવાઝોડા જેવી આપત્તિથી બચવા માટે. બીજું, તમારા ઘરમાં છોકરા અને છોકરીઓને સોંપવામાં આવતા કામમાં જોવા મળતા તફાવત લખો. મારા ઘરમાં મારી બહેન છે જે છોકરી છે, તો તેને દરેક ઘરકામમાં મદદ કરવાના હોય છે, જેમ કે વાસણ, કપડાં, કચરા પોતા. જ્યારે મારો ભાઈ છોકરો છે તો એને ઘરના આવા કોઈ એક કામમાં મદદ કરવી પડતી નથી. મારી બહેન છોકરી છે તો તેમને રાત્રે ઘરના બહાર નીકળવાની પરવાનગી આપવામાં આવતી નથી અથવા તો તે મોડી રાત્રે ઘરની બહાર જઈ શકતી નથી. જ્યારે મારો ભાઈ છોકરો છે તો એ ગમે ત્યારે ઘરે આવી કે જઈ શકે છે, તેને કોઈ કંઈ કહેતું નથી.
ત્રીજું, અન્ય સ્થળે સ્થળાંતર થવાથી કઈ સમસ્યા ઊભી થઈ શકે? તો પોતાનું ગામ છોડીને આવવાનું થતાં પરિવારના વડીલોને રહેવાનો પ્રશ્ન ઊભો થાય, બાળકોને શિક્ષણનો પ્રશ્ન ઊભો થાય, શરૂઆતના દિવસોમાં કામ મેળવવામાં તકલીફ પડે, એક સ્થળેથી બીજા સ્થળે આવવા જવામાં મુશ્કેલી પડે. ત્યાર પછી બ, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો, જેના કુલ ત્રણ માર્ક છે. તમારે તમારું ગામ કે શહેર બદલવાનું થાય તો તમને કેવી કેવી મુશ્કેલીઓ પડી શકે? ઉત્તર, અમારે ગામ બદલવાનું થાય તો નવા ગામમાં નોકરી કે રોજગારની શોધ કરવી પડે, બાળકોના શિક્ષણની યોગ્ય વ્યવસ્થા કરવી પડે, રહેવા માટે મકાનની શોધ કરવી પડે, નવા વાતાવરણમાં નવા ગામના લોકો સાથે હળીમળીને રહેવાની તૈયારી કરવી પડે. પ્રશ્ન નંબર સાત અ, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, કોઈ પણ ચાર, જેના કુલ ચાર માર્ક છે. પહેલો સવાલ, ધરતીકંપ આવે ત્યારે ખાલી જગ્યામાં રહેવું જોઈએ, તો જવાબ આવશે ખુલ્લા મેદાનમાં. બીજું, ગાંધીજીના મતે સફાઈ કાર્ય ખાલી જગ્યા ગણાય છે, તો જવાબ આવશે કલા. ત્રીજું, ઘણા સમયથી વરસાદ ન આવે તો ખાલી જગ્યા કહેવાય, તો જવાબ આવશે દુષ્કાળ. ચોથું, સરકાર દ્વારા સ્વચ્છતા માટે ખાલી જગ્યા અભિયાન ચલાવવામાં આવે છે, તો સ્વચ્છતા. પાંચમું, કચરો નાખવા માટે તમે ખાલી જગ્યાનો ઉપયોગ કરો છો, તો જવાબ આવશે કચરા પેટી. ત્યાર પછી બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો, જેના કુલ ચાર માર્ક છે. પહેલો સવાલ, ધરતીકંપ વખતે કઈ કઈ સાવચેતીઓ રાખવી જોઈએ? તો ઉત્તર, ઘરની બહાર તુરંત જ નીકળી જવું જોઈએ, ખુલ્લા મેદાનમાં ઊભા રહેવું, ઝાડ નીચે ન ઊભા રહેવું, વીજળીના થાંભલાઓથી દૂર રહેવું, ખુલ્લા મેદાનમાં જતા રહેવું, ઇલેક્ટ્રિક થાંભલાઓથી દૂર રહેવું, સીડી ઉતરતી વખતે ભીત તરફ ચાલવું, કાચની બારીઓથી દૂર રહેવું, ઘરમાં હોય તો ટેબલ જેવી મજબૂત વસ્તુ નીચે બેસી જવું. બીજું, તમારી શાળામાં કઈ કઈ જગ્યાઓની સફાઈ કરવામાં આવે છે? તો ક્લાસરૂમમાં, મેદાનમાં, ઓફિસ, ટોયલેટ વગેરે જગ્યાઓની સફાઈ કરવામાં આવે છે. પ્રશ્ન નંબર આઠ, નકશા પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ પાંચ માર્ક છે. ચાલો, તો અહીંયા આપણને પાંચ પ્રશ્નો આપેલા આપવામાં આવેલા છે અને અહીંયા આપણને પેરેગ્રાફ, આ નકશો જે છે તે આપવામાં આવેલો છે. ચાલો, તો આ જે નકશો છે એના ઉપરથી જે પાંચે પાંચ પ્રશ્નો જે છે એના ઉત્તરો કંઈક આ રીતે આવશે. પહેલા પ્રશ્નમાં પશ્ચિમ, બીજામાં કાળો, ત્રીજામાં મહારાષ્ટ્ર અને રાજસ્થાન, ચોથાનો જવાબ હિન્દ મહાસાગર અને પાંચમાનો કેરળ અને તમિલનાડુ. તો મિત્રો, અહીંયા આપણે આજે એકમ સોરી અહીંયા આપણું આજે દ્વિતીય સત્રાંત પરીક્ષા જે છે તેનું આ પ્રશ્નપત્ર પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચના દરેકે દરેક વિષયના જે dritiya satrant parixa બે હજાર પચીસ છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે તેના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આ જે dritiya satrant parixa બે હજાર પચીસ છે તેના દરેકે દરેક વીડિયો અને પીડીએફ જે છે તેની લિંક તમને સરળતાથી પ્રાપ્ત થઈ શકે.